ધારીના નાબાપરા મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ અનાવરણ કાર્યક્રમ યોજાયો. ધારી તાલુકાના નાબાપરા ખાતે આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ દેવગી આશ્રમ ખીચાના મહંત માધવદાસ બાપુના વરદ હસ્તે ઉદ્ઘાટન કરી ખુલ્લું મુકાયું છે. સ્ટેચ્યુ નાબાપરા સમસ્ત પંચભાઈઓ સહિત વિપુલભાઈ ચાવડાએ ભારે જહેમત ઉઠાવી, ત્યારે જિલ્લાભરમાંથી અનુસૂચિત લોકોએ ખાસ હાજરી આપી હતી. નબાપરાના ખેડૂત બાલાભાઈ વાડોદરિયા પોતાની જમીન અનુસૂચિત સમાજની વાડી બનાવવા અર્પણ કરી છે. સમાજના આગેવાનોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.
ઓકે. આજે ધારી તાલુકાના નબાપરા ગામે અ, અનુસૂચિત જાતિ વિસ્તારમાં વિપુલભાઈ ચાવડા તેમજ પંચભાઈઓના ખૂબ જ અથાગ પ્રયત્નોથી અ, સમાજવાડીનું નિર્માણ થઈ રવા અ, થઈ થયેલ થવા જઈ રહ્યું છે, ત્યારે અને આ તકે આ પંચભાઈઓ તરફથી આ સમાજવાડીમાં બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલ, જેમાં સ્ટેચ્યુનું અનાવરણ કાર્યક્રમ ખીચા દેવંગી આશ્રમના મહંત શ્રી માધવદાસ બાપુના વરદ હસ્તે રાખવામાં આવેલ. તેમજ આ પ્રસંગે ધારી તાલુકાનો અનુસૂચિત જાતિ સમાજ તેમજ નબાપરા ગામના તમામ જ્ઞાતિ ધર્મ સંપ્રદાયના લોકો અ, ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ આજરોજ સંપન્ન કરવામાં આવેલ છે.
સંજય વાડાનો રિપોર્ટ, S nine news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.